અસલામુ અલૈકુમ, નમસ્કાર, આદાબ દર્શક મિત્રો. કહે છે ને, જ્યારે ઈરાદા મજબૂત હોય અને દિલમાં ઇલ્મની તરસ હોય, ત્યારે કોઈ પણ અડચણ સફળતાને રોકી શકતી નથી. આજે એવી જ એક પ્રેરણાદાયી અને ભાવનાત્મક તસવીર મહેસાણાથી સામે આવી છે, જ્યાં દીન, દુનિયા અને શિક્ષણ ત્રણેયનો અનોખો સંગમ જોવા મળ્યો. મહેસાણા પ્રાથમિક શાળા ખાતે ગુજરાત પટણી સુન્ની જમાત કૌમે બવાહીર ફેડરેશન દ્વારા 47મો વાર્ષિક ઇનામ વિતરણ સમારંભ ભવ્યતા અને રૂહાની માહોલ વચ્ચે યોજાયો. આ સમારંભ મહેસાણા કૌમે બવાહીર સુન્ની પટણી જમાતના પ્રમુખ અબ્દુલ રહીમભાઈ ફ્રૂટવાલાની અધ્યક્ષતામાં યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત કુરાને પાકની તિલાવત અને દિલને સ્પર્શી જાય એવી નાત શરીફથી કરવામાં આવી.
إلا خسارا. ومكروا مكرا كبارا. وقالوا لا تذرن آلهتكم ولا تذرن ودا.
જેના કારણે સમગ્ર સમારંભ અલ્લાહની યાદમાં ઝૂમી ઉઠ્યો અને એક પવિત્ર તથા રૂહાની માહોલ સર્જાયો. આ ઇનામ વિતરણ સમારંભમાં 17 જમાતોમાંથી શૈક્ષણિક ક્ષેત્રે શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓને ગોલ્ડ અને સિલ્વર મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા, જેમાં કુલ 20 ગોલ્ડ મેડલ, 115 સિલ્વર મેડલ અને 265થી વધુ વિદ્યાર્થીઓને ઇનામો તથા સર્ટિફિકેટ આપી ગૌરવપૂર્ણ સન્માન કરવામાં આવ્યું. દીની શિક્ષણ ક્ષેત્રે મુફ્તી, આલિમ, હાફિઝ અને કારીની સનદ મેળવનાર તુલબાઓને શાલ ઓઢાવી અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. સાથે સાથે રમતગમત ક્ષેત્રે વિશેષ સિદ્ધિ પ્રાપ્ત કરનાર યુવાનોને પણ ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. પરંતુ સમગ્ર કાર્યક્રમની સૌથી ભાવનાત્મક અને પ્રેરણાદાયી દ્રશ્ય ત્યારે સામે આવ્યું, જ્યારે હિંમતનગરના હાફિઝ મોહમ્મદ મતીન વેકરિયાનું નામ જાહેર કરવામાં આવ્યું. નાબીના હોવા છતાં દિલ અને ઈમાનની રોશનીથી માત્ર 14 વર્ષની ઉંમરે કુરાને પાક સંપૂર્ણ હિફ્ઝ કરનાર હાફિઝ મોહમ્મદ મતીને હિંમતનગરની મસ્જિદમાં સવારના 9 વાગ્યાથી રાત્રિની ઈશાની નમાઝ સુધી નમાઝના સમય સિવાય એક જ બેઠકમાં આખું કુરાન શરીફ પઢીને સંભળાવ્યું હતું. આ વાત સાંભળતા જ અનેકની આંખો ભીની થઈ ગઈ અને અનેક દિલોમાં અલ્લાહ પરનો યકીન વધુ મજબૂત થયો. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ સ્પષ્ટ હતો: સમાજના બાળકોમાં શિક્ષણ પ્રત્યે ઉત્સાહ જગાવવો, ઇલ્મની ભૂખ પેદા કરવી અને દીન તથા દુનિયા બંનેમાં સફળતાનો માર્ગ ખુલ્લો કરવો. આ સમારંભમાં મુખ્ય મહેમાન તરીકે કડીના વતની અને હાલ અમેરિકા ખાતે વસવાટ કરતા ડોક્ટર અબ્દુલ રહેમાન એસ નાકાદાર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે ખુસુસી મહેમાનોમાં જનાબ સફીભાઈ લોખંડવાલા, ડોક્ટર હબીબભાઈ ભૂરાવાલા, આયશાબેન સહિતના મહાનુભાવો તેમજ ફેડરેશનના પ્રમુખ મોહમ્મદ અમીન ચુડગર, ઉપપ્રમુખ ફખરુદ્દીન કાઉસવાલા, સેક્રેટરી અબ્દુલ ખાદર ખાલક અને વિવિધ જમાતોના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે હાફિઝ સાહેબ દ્વારા અત્યંત અસરકારક દુઆ કરવામાં આવી અને ત્યારબાદ ડોક્ટર સિદ્દીકભાઈ કડિયાવાલા દ્વારા રાષ્ટ્રગાન કરીને કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે મહેસાણા સુન્ની પટણી વહોરા જમાતના પ્રમુખ અબ્દુલ રહીમભાઈ ફ્રૂટવાલા, જમાતના હોદ્દેદારો, યુવાનો તથા વડીલોએ દિલથી મહેનત કરીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. 47 વર્ષથી સતત શિક્ષણનો દીવો પ્રગટાવતું ગુજરાત પટણી સુન્ની જમાત કૌમે બવાહીર ફેડરેશન આજે પણ સમાજને એક મજબૂત સંદેશ આપી ગયું. ઇલ્મ એ સૌથી મોટી ઇબાદત છે અને શિક્ષિત સમાજ જ ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણ કરે છે. મહેસાણાથી ઇન્ડિયા ક્રાઇમ કવરેજ સાથે Munna Vhora.
Mohammad Taufiq Abdul Razzaq. ત્યાર પછી ઘેરીવાલા મોહમ્મદ યુસુફ મોહમ્મદ એજાજ. ઘેરીવાલા મોહમ્મદ યુસુફ મોહમ્મદ થઈ ગયો ભાઈ આપણે. ત્યાર પછી કોઠારી શેઠવાલા મોહમ્મદ ઝૈદ મોહમ્મદ જુનેદ, વડોદરા જમાતના વતની છે. શેઠવાલા મોહમ્મદ ઝૈદ મોહમ્મદ જુનેદ. શેઠવાલા મોહમ્મદ અમ્માર મોહમ્મદ આસિફ. ખજૂરીવાલા સફીર અહેમદ મોહમ્મદ ઇબ્રાહિમ. ત્યાર પછી છે કાજલવાલા મોહમ્મદ તૈયબ મોહમ્મદ. વેકરિયા મોહમ્મદ મતીન મુઝફ્ફર હુસેન.
जिसको चाहे तू तख्त पर बिठा दे, जिसको चाहे गदागर बना दे, जिसको चाहे तू तख्त पर बिठा दे।
दिल में तुझे दिल में तुझे रख लूं, ए जलवा जानाना।
આ દીકરી ગોલ્ડ મેડલ લઈ આવી.
આપને સહકાર આપીશ. અહીં મોડાસા ફરીથી ઘણી જ ખુશી થઈ છે. આપ સર્વને મળીને પણ ઘણી જ ખુશી થઈ છે. અલ્લાહ સુબહાન દુઆ કરીએ કે આપણે સૌને સક્સેસ બનાવે. અસલામ.